DNTV, a leading local news channel of Vadodara.
Vadodara મહાનગરપાલિકાની યોજાયેલી બેઠકમાં સ્વર્ગસ્થ લિજેન્ડ ક્રિકેટર અંશુમન ગાયકવાડને શ્રદ્ધાંજલિ આપ્યા બાદ સભાને મુલતવી રાખવામાં આવી હતી. વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે ગઈકાલે સામાન્ય સભા મળી હતી. જો કે આ સભામાં વડોદરા શહેરના ભૂતપૂર્વ સ્વર્ગસ્થ લિજેન્ડ ક્રિકેટર અંશુમન ગાયકવાડના નિધનને લઈને 2 મિનિટનું મૌન પાળી તેમને શ્રદ્ધાંજલિ આપી આ સભાને મુલતવી રાખવામાં આવી હતી, જેથી સભાની કોઈ કાર્યવાહી થઈ ન હતી.
આજની સામાન્ય સભા ફરીથી તારીખ 16/8/24ને શુક્રવારના રોજ સાંજે 6 કલાકે મળનાર જૂન મહિનાની સામાન્ય સભા ફરીથી 16/8ના રોજ સાંજના 6 કલાકે, 5:30થી અને 6ની 16મી તારીખે સાંજના 6 કલાકે મળશે.
સપ્ટેમ્બર 1952ના રોજ મુંબઈમાં થયો હતો. સદગતશ્રીએ પોતાના પિતા શ્રી દત્તાજીરાવ ગાયકવાડના પગલે ક્રિકેટર તરીકે કારકિર્દીની શરૂઆત કરી હતી. સ્વર્ગશ્રી ગાયકવાડે 40 ટેસ્ટ મેચમાં 1985 રન બનાવ્યા હતા. ભારતીય ક્રિકેટ અને ભારતીય ક્રિકેટ કોચ શ્રી અંશુમન દત્તાજીરાવ ગાયકવાડનું તારીખ 31/7/2024ને બુધવારના રોજ 72 વર્ષની વયે થયેલ દુઃખદ અવસાન બદલ વડોદરા મહાનગરપાલિકાની આજરોજ મળેલી સામાન્ય સભા ભારે દુઃખ અને શોકની લાગણી સહ નોંધ લે છે. સ્થાપના કરી હતી. સ્વર્ગશ્રી ગાયકવાડ પેસ બોલર સામેની તેમની રક્ષણાત્મક માનસિકતા માટે જાણીતા હતા. તેઓને the great વોલનું હુલામણું નામ આપવામાં આવ્યું હતું. તેઓએ જૂન 2018માં ભારતીય ક્રિકેટમાં સર્વોચ્ચ ગણાતા સીકે નાયડુ
તૈયારી તથા માહે જૂનની સાંજે 6 કલાકે મળનાર સામાન્ય સભા સર્વાનુમતે ભેગી કરું છું. રજાના રિપોર્ટ શ્રી જાગૃતિબેન કાકા, શ્રી છાયાબેન ખરાજી, શ્રી સંગીતાબેન પટેલ. શોકદર્શક ઠરાવ. ભૂતપૂર્વ ભારતીય ક્રિકેટર શ્રી સ્વર્ગવાસી અંશુમન દત્તાજીરાવ ગાયકવાડજીનો શોકદર્શક ઠરાવ મ્યુનિસિપલ સેક્રેટરી શ્રી વાંચશે.
પૂર્વ ભારતીય ક્રિકેટર અને ભારતીય ક્રિકેટના કોચ શ્રી અંશુમન દત્તાજીરાવ ગાયકવાડજીનું તારીખ 31/7/24ના રોજ 72 વર્ષની વયે દુઃખદ અવસાન થયું છે. તે બદલ આજ રોજ વડોદરા મહાનગરપાલિકામાં મળેલી સામાન્ય સભા ભારે શોક અને દુઃખની લાગણી અનુભવે છે. સૌએ 2 મિનિટ મૌન પાળી અને આજની આ સભા તારીખ 16 ઓગસ્ટને સાંજના 5:30 અને 6:30 વાગે મળવા પર મુલતવી રાખવામાં આવી છે.